કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ હિટ એન્ડ રન કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ટ્રાવેલ ટુરિસ્ટ બસ અને ટેલીના ડ્રાઈવરો પોલો ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા હતા. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, જેનો આજે બીજો દિવસ છે. ત્યારે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર પર અસર જોવા મળી છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળે ભાગી જાય છે અને ઘાયલ વ્યક્તિને રસ્તા પર છોડી દે છે તો તેને 10 વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણેય સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને 15મી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી હતી. ત્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયા છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં 20 ડિસેમ્બરે અને રાજ્યસભામાં 21 ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા હતા, ત્યારબાદ ધ્વનિમતથી પસાર કરાયા હતા, જેને લઈને ચક્કાજામ કરવામાં આવ્યા હતા. સાથે જ કાયદો પરત ખેંચવા માટે માંગ કરી હતી. ટ્રાવેલ ટુરિસ્ટ બસ તથા ટેલીના ડ્રાઈવરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમારા એક ડ્રાઈવર ભાઈ છે, યુનિયન લીડર બન્યા હતા, એમને આજે કાઢવા નોકરીથી કાઢવામાં આવ્યા છે. તો અમારી માંગ એક જ છે, તેમને નોકરી પાછા લો. ને બીજી માંગ એવી છે તો જે તમે આ 7 લાખ રૂપિયા જુર્માનો, 10 સાલની સજા કહો છો તમે, બરાબર છે? એ
શાના માટે જુર્માનાની સજા છે?
એટલે ગાડી ઠોકાય તો ડ્રાઈવર ભાગી જાય ગાડી છોડીને, તેના માટે 10 સાલની સજા અને 7 લાખ રૂપિયા જુર્માનો અમારા માટે. પણ એ કયા કારણથી? તમે કહો છો ગાડી છોડીને ભાગવાનું નહીં, તો પબ્લિક મારશે તો તમે બચાવવા આવવાના છે? તમે લિખિતમાં આલો ને મીડિયા કોન્ફરેન્સ, મતલબ મીડિયા બોલાવો, લિખિતમાં આલો તો તમે ભાગો, ગાડી છોડીને ભાગી જશો તો બચવાના છે, અને ગાડી ઉપર રહેશો તો પબ્લિક મારશે તો બચાવ ઉપર અમને લિખિતમાં જો તો ગાડી ઉપર અમે રહેશું, એમ્બ્યુલન્સ આવતા લગીને અમે રહેશું, અમે તૈયાર બધી ફાયદા કરશું. જે મરી ગયું હશે તો એને વાગ્યું હશે તો હાથ પાંગડું તૂટ્યું હશે, અમે બધી વાતે અમે ત્યાં ઊભા રહીશું, પણ તમે લિખિતમાં આલો તો પબ્લિક અમને હાથ નહીં લગાવવો જોઈએ. અમારી એક જ માંગ છે, બીજી કોઈ માંગ નહીં અમારી. હા, આજે પોલુગ્રામ, આપણે પોલુગ્રામ ઘરે આજે રાવણ જે થાય છે તૈયાર દશેરાને જ્યારે રાવણ બરે તઈ પોલુગ્રામમાં ભેગા થાય બધા ડ્રાઈવર.
તમારી માંગણી નહીં સંતોષાય તો આગળ શું કરશો?
ડ્રાઇવિંગ લાઈન છોડ દેવાના, લાયસન્સ તોડીને ફેંકી દેવાના. છેલ્લા મજૂરી કરશું પણ ડ્રાઇવિંગ લાઈન નહીં કરીએ અમે.
આપનો પરિચય?
મારું અજય રાજુભાઈ માલી, માંજલપુર, દરબાર ચોકડી.
Audio Jungle.